Surat શહેરમાં મહિલા પીએસઆઈના આપઘાતના ચકચારભર્યા કેસમાં કોન્સ્ટેબલ પતિ, સાસુ સસરા અને બે નણંદની મહિધરપુરા પોલીસે આજ વતનથી પકડી પાડ્યા છે. તો પીએસઆઈએ સાસરિયાના ત્રાસથી આત્મહત્યા કરી લેતા ગુનો નોંધાયો હતો, જે મામલે પોલીસે કાર્યવાહી કરી હતી અને તમામની ધરપકડ કરી હતી. ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પહેલા મહિધરપુરા ફાલસાવાડીમાં રહેતા અને પીએસઆઈ અમિતા જોશીએ પોતાની જ સર્વિસ રિવોલ્વરથી ગોળી મારીને આપઘાત કરી લીધો હતો.
ઉધના પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ એ બી જોશી કે જેઓ ફાલસાવાડી પોલીસ લાઇનમાં રહેતા હતા, એ દરમિયાન ફાલસાવાડી પોતાના ક્વાર્ટર્સમાં જ જાતે આપઘાત કરી મરણ ગયેલ હતા. એ સંબંધે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ કરી તેની કાયદેસર તપાસ કરવામાં આવી રહેલ. એ દરમિયાન તેઓશ્રીના પિતાશ્રીએ સાસરિયા પક્ષ, એમના પતિ, સાસુ સસરા અને બે નણંદો વિરુદ્ધ ફરિયાદ આપતા તેઓ વિરુદ્ધ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો છ, ચારસો અઠ્ઠાણું ક, એકસો ચૌદ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. ગુનો રજીસ્ટર થયા બાદ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી તેમના વિરુદ્ધ પૂરતા પુરાવા મેળવી મેળવી પોલીસની ટીમ એક ભાવનગર ગઈ હતી, જેઓએ તપાસ દરમિયાન તમામ આરોપીઓને પકડી લીધેલ છે.